સામે છે ને પોપટની વસાહત છે, ફૂલ વસાહત છે પોપટની, ખૂબ જ પોપટ આવેલા છે.
એ બધા આમાં આઈટીમાં જ લાગ્યા હતા.
સિંહની ડળક જો, જો ઉપર ચડી ગયા. સિંહની ડળક સંભળાણી, સિંહની ડળક સંભળાઈ ગઈ. સાંભળી હતી ને બધાએ સિંહની ડણક? બધાએ સિંહની ડળક સાંભળી. જો અહીંયા હરણ છે ને એ દોયડા.
આ છે જુનાગઢના ગિરનારના જંગલનો વિડીયો મિત્રો, જે તમે ક્યારેય નહીં જોયો હોય. અને આ હા હા હા, ચોમાસાની ગ્રીનરીનો શું માહોલ જામ્યો છે એ જોયો મિત્રો, તો આ વિડીયો અંત સુધી જોજો. સિંહની ડણક પણ તમને આ વિડીયોમાં સંભળાવાની છે અને આજુબાજુ વન્ય પ્રાણી છે ને ભાગતા જોશો અને અમે પણ છે ને બીકના માર્યા અમે લગભગ ભાગ્યા. આ અમારો અનુભવ ને મિત્રો, એ જ તમારો અનુભવ, તો આ વિડીયો અંત સુધી જુઓ મિત્રો.
હસનાપુર આમ છે.
તો ગાડીમાંથી ઉતરીને આપણે આગળ વધશું, કોઈ આગળ તો કોઈ પાછળ, એવી રીતે આગળ પાછળ થઈ જશું. અને લ્યો તો ચાલો આપણી આ યાત્રા શરૂ.
એમાં આપણે જઈએ છીએ. જો ભાભી આગળ વહી ગયા, હવે બધા આગળ વહી ગયા છે. હવે આપણે ચાલો.
અહીં મંજૂરી વગર આવી શકાતું નથી. ફોરેસ્ટ વિભાગની મંજૂરી લેવી જરૂરી છે. 5 વાગ્યા પહેલાં એની મંજૂરી આપણે મેળવી લીધી છે.
એવું છે. ચાલો ઢાળ ચડીએ હવે. આ ઢાળ ઘણોય છે. જો અમે ટ્રેકિંગ કરીએ છીએ. વરસાદ નથી અત્યારે, વાતાવરણ ખૂબ સરસ. અને જો પેલા ત્યાં ગયા અને અમે હજી પાછળ છીએ. આપણે ધીમે ધીમે જઈએ છીએ. શિવનો જુઓ અવાજ આવે, ધ્યાનથી સાંભળો અને આપણે આગળ વધીએ. જો આ જંગલ વિસ્તાર જોવો હોય ને તો અંત સુધી જોજો આ વિડીયો દોસ્તો. સાંભળો સાંભળો, ચાલો આગળ વધીએ. કેટલી સરસ જગ્યા છે. જો ઢાળે એટલો છે. હવે જો ધીમે ધીમે ચડીએ છીએ. એકદમ ખૂબસૂરત વાદી છે. જુઓ આ જૂનાગઢનો નજારો. ચોમાસું છે ને એટલે એક માહોલ બની ગયો છે અને એકદમ સન્નાટો, મોજ પડી જાય એવું છે જૂનાગઢમાં અત્યારે. તો તમે ક્યારે આવો છો દોસ્તો? પાછળ દેખાય છે આ હસનાપુર ડેમ છે અને પાછળ છે ને આ ગિરનાર પર્વતો આવેલા છે. જો ધીમે ધીમે આપણે આગળ વધીએ.
ચાલો આપણે ભાભીને પૂછીએ કે જો એ કે મજા બહુ આવે છે. જો વિડીયો કીધું બોલવાનું ને તો ભાભીએ ના પાડી દીધી. કે તો ખરા તમારો એક્સપિરિયન્સ
અરે આવી નેચરલ જગ્યા તો ક્યાંય ન હોય, બહુ મજા આવે.
કે.
પ્રકૃતિ સાથે બહુ લગાવ છે,
અને જુનાગઢમાં બીજે ક્યાંય જવું પડે આપણે?
ક્યાંય ના જવું પડે.
હે,
જુનાગઢમાં આવા પ્રકૃતિ ધામ ઘણા બધા.
આવા અસંખ્ય સ્થળો છે ગિરનારની આજુબાજુમાં કે કોઈએ કલ્પના ના કરી હોય એવા અદ્ભુત સ્થળો છે. અને જો ફરવા ધારીએ ને તો ઘણું ફરવાનું હોય છે. જો આ પાછળનો વિસ્તાર, આ ડેમની સામેની સાઈડ છે, જો આ ગ્રીનરી છે, બરાબર. અને આપણે જો આ સામેથી આવ્યા રસ્તેથી, આગળ જે રસ્તો બતાવ્યો ને ત્યાંથી આપણે આવ્યા છીએ સામેથી. અને આ છે ડેમ હસનાપુર. ચાલો હવે સાથીઓ આગળ વધી ગયા છે અને ધીમે ધીમે આપણે આગળ જઈએ.
બોલવા દ્યો તો બોલે ને.
એ હું બોલવા જ દઈશ, તમારે કોને બોલવું છે? ચાલો પ્રકૃતિનો એક્સપિરિયન્સ કયો. ચાલો જો અમારા સાથીઓ બધા જો વહેલા આવી ગયા ને અમે પાછળ રહી ગયા છીએ. જો ચાલો હવે પ્રકૃતિમાં કેવી મજા છે જુનાગઢમાં, કંઈક કયો કયો.
બધા બહારથી રહેવા જુનાગઢમાં આવી જાવ.
બહારથી જે લોકો રહે છે ને એ બધા હવે ચોમાસામાં આવી જાવ, કે એક મકાન લઈ લ્યો અહીંયા. એ અહીંયા કિશોરભાઈ નું એક મકાન ખાલી જ છે કા કિશોરભાઈ?
હા, એક મકાન ખાલી જ છે.
ખાલી છે ને તમારું?
ખાલી ખાલી ખાલી.
બહુ મસ્ત 4 બેડ નું છે. હવે આવી જ જાવ, જેને અહીંયા જુનાગઢમાં રહેવું હોય ને એ આવી જ જાવ. હવે કોઈ ઉઘરાણીયા નથી આવ્યા અહીંયા, બધા પ્રકૃતિને આનંદ કરવા આવ્યા છે. કેમ છે બધાને?
અરે એકદમ મજામાં હો.
કેવું પ્રકૃતિને ખોળે બેટા મજા આવે છે? સરસ સરસ. જો આજે બધા આવ્યા છે અમારા યુવાન સંતાનો બધા. ચાલો ચાલો હવે અમે બેસીએ નિરાતે અને પછી તમને આગળ વધીએ ને બતાવશું. ચાલો અહીંથી ડેમ છે ને ઓવરફ્લો થાય છે, ફૂલ ભરેલો છે. અને સામે છે ને પોપટની વસાહત છે, ફૂલ વસાહત છે પોપટની, ખૂબ જ પોપટ આવેલા છે. જો આ દિવાલમાં ખાના છે ને દિવાલના, એમાં પોપટો બેઠા છે. જો જો ઉડ્યા પોપટ છે બધા. જો પક્ષી કેટલા છે. સવારે લાંબી ચાંચવાળા હોય પક્ષી, અત્યારે દેખાતા નથી, માછલા હોય ને એટલે.
ને એ બધા આમાં આઈટીમાં જ લઈ ગયા હતા. મારે ભેગા જે ભણે ઓલો એક રવિ કરીને છે.
જો સામે હરણ દેખાય છે.
અમે નાસ્તો હજી કરી રહ્યા ને એ જ દરમિયાન છે ને સિંહની ડળક સંભળાઈ અને અમે તો છે ને સાબદા થઈને સિંહ શોધવામાં લાગી ગયા અને એકાદ જણ તો છે ને લગભગ ભાગવાની તૈયારીમાં આવી ગયા, બોલો. અને ભાગવાની તૈયારી કરે ને ત્યારે તો થોડો કાંઈ મોબાઈલ અમારી સાથે હોય તો અમે એનો વિડીયો ઉતારી શકીએ.
સંભળાણી.
અવાજ થયો ને એમાં ભાઈ કેવા દોડ્યા હો.
હા, જો સિંહની ડળક સંભળાઈ ગઈ. સાંભળી હતી ને બધાએ સિંહની ડળક?
હા, બધાએ સાંભળી હો.
બધાએ સિંહની ડળક સાંભળી. જો અહીંયા હરણ છે ને એ દોયડા. સિંહ જોયો નથી પણ ડણક અમે સાંભળી છે.
મારે એટલે 15 ફૂટ છેટો રહ્યો હતો.
જો
ફોટા ન પડ્યા ને કઈ નથી.
એવા પછી ફોટા પાડવાના ના હોય, સિંહ સામે મળી જાય ને.
એ અહીંયા ઓલો વેલનાથ મહાદેવ છે ને, આ જુનાગઢની બાજુમાં છે વેલનાથ મહાદેવ.
ચાલો હું વિડીયો લઈ લઉં, બીજા બધા હવે ફોટોગ્રાફ લઈ લ્યો. જંગલમાં મંગલ છે ને ફોટોગ્રાફી થાય છે. હવે સિંહની ડળક સંભળાઈ ગઈ છે એટલે હવે આપણે બહાર નીકળવાનું છે. હરણ જતા રહ્યા જો સામેથી. ચાલો હવે આ છેલ્લો વ્યૂ.
કદાચ ઓલો ખાઈ ગયું હોય ને ઓલા જોતા હતા.
ત્રણ બે ઉભા રહી ગયા હતા. એટલે કે બેઠા બેઠા તરત ના હા વયા ગયા, નહીં તો કઈ ના આટા મારે છે.
એટલે ઈ તો લઈને વહી ગયું હોય ને એમાં.
એને નહીં તો ક્યારે નહીં અહીંયા આપણે અમે આવ્યા ને. એ હરણાને પકડી લીધું છે ને એનો જ અવાજ આવે છે. હશે સિંહ, પણ સિંહની આ નથી.
એ હરણા ના પકડ્યો. ત્યાં હરણા પકડી જોવા ગયા ભાઈ, હરણા પકડી.
હા, એ અવાજ હરણ.
હાલો નીકળે, હાલો યાર.
જો અવાજ આવ્યો, જો સિંહનો અવાજ છે,
હાલો, એ ભાગી પેલા આપણે ભાગી
એમાં રોજ રોજ આમાં રોજ રોજ કઈ ગળી ગયો ને તો એ બિચારો ગોતતું યાર.
જો સિંહનો અવાજ સંભળાય છે.
આપણને આમાં રોડે મળશે આગળ.
જો આ છે ને હસનાપુર ડેમ છે, પાછળ સિંહનો અવાજ સંભળાય છે. અને જો આ બધો છે ને આ પાછું ગિરનાર છે, બરાબર. અને આવા જ વધુ જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આવા જ ગિરનાર જંગલના તેમજ જુનાગઢની આજુબાજુની જગ્યાના અવનવા વિડીયો તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ જગ્યા બતાવવા માટે બીજાઓને શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. લ્યો તારે ફરીને મળશું. રામે રામ, જીવતા રહ્યા અને જો સામે સિંહ નહીં મળે તો મિત્રો, જય શ્રી કૃષ્ણ.